ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલ તંગદિલી અને યુદ્ધ જેવી પરિસ્થિતિને લઈને દહેજ બંદર અને હાંસોટ દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા વધારાઈ. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલ તંગદિલી અને યુદ્ધ જેવી પરિસ્થિતિને લઈને દહેજ બંદર અને હાંસોટ દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા વધારવામાં આવી છે. ત્યારે દરિયા કિનારે આવેલા હાંસોટ ખાતે વાહન ચેકિંગ સહિત આલિયા બેટ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત સાથે દેશમાં અતિ સંવેદન જિલ્લામાં એક ભરૂચ જિલ્લો ગણાય છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ જેટલા નિર્દોષોના મોત થયા હતા. ભારતે ચૌદ દિવસ બાદ જવાબી કાર્યવાહીમાં એર સ્ટ્રાઇક કરી આતંકવાદીના નવ જેટલા ઠેકાણા પર હુમલો કરી આતંકવાદી રહેણાંક વિસ્તારને ધ્વસ્ત કરી નાખ્યા હતા. આ બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરતા જવાબી કાર્યવાહીમાં ભારતીય સેનાએ પણ જડબાતોડ જવાબ આપવાનું શરૂ કર્યું હતું. પાકિસ્તાન સેનાએ ડ્રોન દ્વારા હુમલો કરતા ભારતે તમામ ડ્રોન તોડી પાડ્યા. આ વચ્ચે ભારતની તમામ બોર્ડર પર સુરક્ષા વધારી દેવામાં આવી છે, જેને અનુલક્ષીને અતિ સંવેદનશીલ ભરૂચ જિલ્લામાં પણ સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને દેશ વિરોધી પ્રવૃત્તિના તાર ભરૂચ જિલ્લા સાથે નીકળતા હોવાને લઈ પોલીસ વિભાગની ચિંતા વધારી છે. તો એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત સહિત કેમિકલ અને પેટ્રોકેમિકલ હબને લઈને એર સ્ટ્રાઇક થાય તો મોટી ખુવારી સર્જાઈ શકે છે, જેને લઈને પોલીસ વિભાગ દ્વારા અભેદ સુરક્ષા વ્યવસ્થા શરૂ કરાતા પ્રથમ ગુજરાતની સૌથી મોટી દરિયાઈ સીમા ધરાવતા ભરૂચ જિલ્લામાં એકસો ચાલીસ કિલોમીટર વિસ્તારમાં મરીન પોલીસ દ્વારા દરિયાઈ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. તેમજ દહેજ પોર્ટ પર ચુસ્ત વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે અને આધુનિક ટેકનોલોજી સજ્જ સંસાધનો વડે બાજ નજર રાખવામાં આવી રહી છે. તો હાંસોટ દરિયાઈ વિસ્તારમાં દરિયાઈ સુરક્ષાને લઈ હાંસોટ પોલીસ દ્વારા વિવિધ માર્ગો પર વાહન ચેકિંગ અને સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું છે. આલિયાબેટ જેવા દરિયાઈ વિસ્તારોમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ શરૂ કરી ઊભા કરેલા વોચ ટાવરો વડે નજર રાખવામાં આવી રહી છે. આ અંગે ભરૂચ હેડક્વાર્ટર ડીવાયએસપી દ્વારા વિવિધ માહિતી આપવામાં આવી હતી.
પાકિસ્તાનમાં ચાલતી આતંકવાદી પ્રવૃત્તિઓ વિરુદ્ધમાં ભારત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનો ભંગ કરી સરહદ ઉપર જે હુમલા એણે ચાલુ કરેલા અને સરહદ ઉપર જે તંગદિલી ફેલાયેલી છે, એના અનુસંધાનમાં ભરૂચ જિલ્લામાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તેના માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે તમામ પોલીસ અધિકારીઓને જરૂરી બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા માટે સૂચના કરેલી છે. જે અંતર્ગત અગત્યની જગ્યાઓ પર પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, વાહન ચેકિંગ ચાલુ કરવામાં આવેલું છે. સાથોસાથ ભરૂચ જિલ્લો જે દરિયા દરિયાકાંઠે આવેલો છે, દરિયાકાંઠે જે ગામ આવેલા છે અને એમાં પણ દહેજ ગામમાં જ્યાં મોટી ઔદ્યોગિક વસાહતો આવેલી છે, ઔદ્યોગિક એકમો આવેલા છે, વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આવેલા છે, તે વિસ્તારમાં દરિયાકાંઠે તથા દરિયાની અંદર સઘન પેટ્રોલિંગ ચાલુ કરવામાં આવેલું છે. દરિયાની અંદર પેટ્રોલિંગ કરવા માટે બોટ રિક્વિઝિટ કરવામાં આવેલી છે, ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહેલો છે અને આજુબાજુના કાંઠા વિસ્તારના ગામડાના માછીમારો તથા આગેવાનોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. એમને કોઈ અફવામાં નહીં દોરાવા માટે પણ એમને સમજ કરવામાં આવી રહી છે. કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સમજ કરવામાં આવી રહી છે. આ રીતે તકેદારીના પૂરતા પગલા ભરૂચ પોલીસ દ્વારા લેવામાં આવી રહ્યા છે. સાથોસાથ સોશિયલ મીડિયામાં પણ કોઈ ખોટી અફવાઓ કોઈ ફેલાવતું હોય, કંઈ ખોટી પોસ્ટ મૂકતું હોય તો એ બાબતે પણ સોશિયલ મીડિયામાં ઉપર પણ સાયબર ક્રાઇમ દ્વારા પૂરતી બાજ નજર રાખવામાં આવી રહી છે.